રવિવારની રજા હતી છતાંય તૈયાર થઈને ક્યાંક નીકળી ગયા હતા. આ ચોકલેટ ડે હતો એટલે સમજવાવાળા સમજી જાઓ.
હું ગમે કહું તો માનવાના ન.
એક ને એક દેર છે એટલે મોકો મૂકવાનો નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મોજમાં તો વાંધો નહીં, આપણે મોજમાં જ છે. થોડીક શરદી છે, બાકી તો બધું રેડી છે. ત્રણ 9 વાગી ગયા ને છે ને આજે તો રવિવાર છે એટલે બધાને રજા છે. તે અમારા ભાવેશભાઈ છે ને જરીકા આનું ઓલું કરે છે, લેવલ કરે છે, ફૂલ ઝાડું લેવલ કરે છે.
લેવા.
આડા અવરા હતા એટલે પછી પીવરાવાનો મેળ નતો આવતો, એટલે લેવલ આડા અવરું હતું. ફૂલ ઝાડ તો રેડી છે વાવેલા, પણ જગ્યા ઊંચા હેઠી આમ હતી ને તે પીવરાવાનો કંઈ મેળ નતો આવતો, પાણી દળી જતું ને. તે હવે હમું ને હમું કરે છે. થઈ ગયું લાગે,
હા, વાંધો નહીં આવે લગભગ.
થઈ ગયું લાગે. અને પાણી બહુ જોઈએ, નકર હુકાઈ રહીને. અમારે સીવું છે ને કયું નહીં કહીશ, મને કહે કે ફોન લેતી આવે, ફોન લેતી આવે. મેં કીધું કામ કરું તો કે વિડીયો અમારો ઉતાર. આમ જોઉં તો ખરી બે જો, આ બે જો હિતેનવે ચશ્મા પહેરેલા છે તે સીવું અંદર આવી, મને કે ચશ્મા કે પહેરવા. પાછો હિતેનની જેમ જ દડો હાથમાં રાખ્યો, જોઈ લા. હિતેનવે દડો હાથમાં રાખ્યો તો સીવું એ રાખ્યો. કેવાક સીવું ચશ્મા લાગે?
ચાચુ.
સુપર લાગે.
ચાચુ દાદા.
હે, કેવા લાગે?
ચાચુ.
કઈ કેસ,
ચાચુ દાદા.
કઈ કઈ કેસ. તો હવે શ્રીકા ભાવેશભાઈ ઓલું કર લઈને તો વાત કરવાનો મેળ આવે. આજ ભાવેશભાઈ કયો ડે છે?
હવે ડેન બધે ભૂલી જવાના.
કા
કામ ધંધે લાગી ગયો.
કામ ધંધે લાગી ગયા?
કામ ધંધે લાગી.
હું તો એમ કરું, હું કે કાલે જરીક મોડું થઈ ગયું હતું એટલે 7:30 8 આવ્યા હતા, પછી એના કાંઈ હતા એટલે પછી અમારે કઈ વાત થઈ નથી બાબતમાં, એટલે હું સવારે વાત કરશું.
એટલે જ કહું ને, બધે પૂરું થયું હવે, એટલે જ કામ ધંધે સડી ગયો.
કામ ધંધે સડી ગયા.
તો
બે ડે વયા ગયા એ તો મને ખબર છે, ત્રીજો હશે પણ કયો હશે ને એ મને નથી ખબર. તો ભાવેશભાઈ તો ભાઈ કાંઈ મેં સડી ગયા ને મમ્મી ફરી વાર્તા વાર્તા અહીં સાઈડ પૂગી આવ્યા છે, અહીં સીડી પાસે સાઈડ પૂગી આવ્યા. મમ્મી મોજ ને?
મોજે મોજ હો. જય શ્રી કૃષ્ણ, સીતારામ. ફરિયાને વારીએ હવે ચા પાણી નાસ્તા કરી લીધા. પછી ફરી વારીને ગદો વાટવા જાઉં.
આજ તો ખીચડી વઘારી હતી ને રોટલી ગરમ કરી હતી ને ચા બનાવ્યો હતો ને પાવ થી સીવાની છે ને કયું ની ઉઠી તૈયો ને હિતેન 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 એક ને એક હિતેન હિતેન પછી
હા, કયું નહીં કરતી ત્યાં તો સંભાળતા જ હિતેન આવ્યો.
આવ્યો. તાતા અમે હજી સમજાવતા હતા કે આકડી આવશે આકડી આવશે, તાતા હિતેન આવ્યો ને તિરંજે સડી ગઈ. તી હાંજે તો વૈયા જાહે.
હા,
તે આજ રવિ શનિ રવિ હતા ને તે કે મામાને ઘેર આટો મારી આવીએ, તે આવ્યા તે હાંજે તો વૈયા જાહે. હવે આકડી જરીક ભાવેશભાઈ નવરા થઈ જાય ને તો પછી છે ને ક્રિકેટ રમવાનું ચાલુ કરે, એટલે બેટ બોલ લઈને ઊભા હજી પીવરાવવાની તૈયારી કરે, ઝાડવા પીવરાવવાની. હવે ભાઈ કામ ધંધે લાગી ગયા છે. ભાઈ કામ ધંધે લાગી ગયા હવે.
હવે તો ઈ જ કરીએ ને બીજું.
આમાં હા ને આમાં છે ને ઘણી એમ કોમેન્ટ આવે કે ભાવેશભાઈ એટલા હેન્ડસમ છે ને કે ક્યાં કોઈ છે ને છોકરી ના પાડવાની જ નથી. પણ અમે હજી ક્યાંય ગયા જ નથી. અમે જાહું ને તો એ કોઈ ના પાડવાનું જ નથી, પણ હજી અમે છે ને ક્યાંય જોવા જ નથી ગયા. બરાબર?
એવું તો કઈ લાગતું નથી મને કે
ના ના ના, એ તો જાહું ને તઈએ ખબર પડી જાહે. પણ આમાં બધાય આપણા કરતા બીજાને વધારે ખબર હોય, એટલે આમાં બધાય કહેતા જ હોય ભાવેશભાઈ તો કે હીરો છે ઈ કે એને તો કોઈ ના પાડવાનું જ નથી.
એ વાત છે.
એટલે અમે મેળ અમારા જેવામાં આવે આમ સાદા માણસો તો પછી એકાબીજાને મેળ પડે તો જોવા જઈએ. એટલે જાહું, ટાઈમ આવશે ને એટલે જાહું. હવે થોડું જાય પાણી નહીં ભાવેશભાઈ? મમ્મી હજી છોડવા હરખા કર. મમ્મી છોડવામાં તો સૌથી પહેલાના બહુ ઝાઝા ફૂલ આવે.
ડેલીમાંથી કાઢ નાખ્યું કા?
હા, એ તો ઓલો થઈ હુકાઈ ગયેલ છે, થઈ ગયો કાઢ ને.
અહીં ક્યાંક સોંપી દીધો હતો.
અરે આપણે આ ફૂલ ભેરા કરીએ, હું પાછા સોંપી દે, તમે મજા કરો ને, લાઈન આખી કરી દે પાછી. આપણે આનું બી ભેરું જ કરીએ.
હા,
કયું ગલગોટો બોલો? હા ગલગોટો જાફરણ કા મને ભૂલાઈ જાય છે આમાં.
કેવું હાલે?
સીવું નાની હતી તે વાડમાં આપણે કેવા નાખતા.
તો તડકો થઈ ગયો ને આપણી વેફર છે ને જો ઉઘાડી નાખી, કેમ કે અટાણે છે ને ત્રીજા ખાટલાની જરૂર તો પડે એમ હતી નહીં. ઓલું પ્લાસ્ટિક આમ ઉપાડ્યું ને તો તો ઓલી ખરી ગઈ એમાં, એટલે અટાણે ત્રીજા ખાટલાની જરૂર પડે એમ હતી નહીં. એટલે શું કયા રાખશે હવે હાંજ સુધી અહીંયા બપોરે જરીક આઘા પાછી કરી નાખી. ને હવે છે ને મમ્મીને હાલે વાહિંદા, એટલે વાહિંદા કરલા હે ને તો મોડું થઈ જાય ગદ પાટવાનું. એટલે હવે હું જાઉં વાઢી આવું, પછી વાઢી આવીને પછી ઘરમાં કરશું. ટું થઈ ગયું ને છે ને ચા પાણી પીવા નહીં, ચા પાણી પીવા તો અમે નહીં, અમે પી લીધા, વહેલા પી લીધા. તમારે પીવા હોય તો હાલો. અમારે નાસ્તો હવે છે ને રોંઢાનો
ફફડિયા.
ફરફરિયા ભૂંગરા છે બે જાતના, એક કલરવાળા છે ને એક પીળા છે.
ભૂંગળા.
ને હજી આપણે ઓલા ગઈકાલે ઓલા બનાવ્યા ને એ પેલા સાબુદાણાના બટેટાના મૂર્ખા, એને હજી વા હુકાઈ છે ને મારે ભેરા કરવા જવાના બાકી છે. આકડી એમ થયું કે તરી લઉં, તો પેલા તર લીધા, હવે હુકાઈ ગયા એટલે જરીક વાર રહીને ભરી લઉં. હાલો મમ્મી ચાખો ને પછી કયો કીવા છે. ભૈયા જાવ ખાટલે, ખાટલે બેહીને મોજ કરો. કેવા ભાવેશભાઈ છે એમ કેમ કે આદુ મરચા વાળા છે એટલે તમને તો લગભગ મજા જ આવશે છે ને,
સારા સારા મસાલા વાળા.
મસાલા વાળા આદુ મરચા ને મરી. મને ભૂંગળું આપો તો કટુડા રાજાને. હા હા, તું ઓલું ચાખ ને કેવું છે કે પછી
હા ચાલ, હા તું આપી દે.
ઈ ભૂંગળું આ ઘા કર દે, ઘા કર દે. ને હવે ઓલું ગરવામ સહી ચાખીને કે કેવું છે. હા ઈ
ચાખીને અડી નહીં
સીવું ચાખ છે.
ખા જોઈએ.
આ કાકા દે ઈ ખા તો મને ખબર પડે.
હા કેવું ભાવે કે નહીં તો જોઈએ.
આને ભૂંગળા ભાવે.
એને ભૂંગરા ભાઈ પાસ મૂકી દીધું ને. ભાઈ આજે આજ ક્યાં કઈ બાજુ?
હમણાં કામ જ હોય મારે.
હમણાં ભાવેશભાઈને હું 3 દીથિયા જો, એને 3 દીથિયાનું એવું કામ હોય ને, તમને બધાને ખબર જ છે. કાલ જુનાગઢ નીકળી ગયા હતા, આજ રવિવારની રજા હતી છતાંય તૈયાર થઈને ક્યાંક નીકળી ગયા હતા. આજ ચોકલેટ ડે હતો એટલે સમજવા વાળા સમજી જાઓ, આ તૈયાર થઈને ક્યાંક નીકળી ગયા હતા. હું ભાવેશભાઈ?
હા ભાઈ બોલતોય નથી.
હા જ બીજું હું કરું?
હા તી ભાવેશભાઈ હે છે એટલે સમજો સમજો.
હું ગમે એ કહું તો માનવાના નથી.
એક ને એક દેર છે એટલે મોકો મૂકવાનો નહીં,
હમ.
એને યારે મજાક કરવાનો મોકો છે ને મૂકવાનો નહીં.
કેવું છે? ભૂપી.
ભૂત આકડી હાલ ને હું લેતી આવું, પણ વાત ભૂલ એ બંધ નથી કરવાની આપણે. કઈ બાજુ? એટલે પાણી તો તારું આવી ગયું, લે નળાઈ ચાલુ જરીક રહી ગયો. હાલે હા, તાર પાણી તાર્યો. હાલો ભાવેશભાઈ, કઈ બાજુ?
કઈ કઈ નિરાય ત્યાં.
પછી નિરાયતે, પછી નિરાયતે. તો વાંધો નહીં, હાલો હું નાસ્તો કરી લઉં બીજું તો. તમે હાહુઓ બેઠ્યું બેઠ્યું છે ને, જો અડધો નાસ્તો કરી ગયો, થોડોક જ વધવા દીધો ને મમ્મી છે ને ભાઈ ગમે કેમેરો હાથમાં લીધો ને ભાઈ ગઈ. હવે કે પાણી પી લઈએ, ન કરી કે છે ને આ કે આઈને ખતમ કરી જાહું. આમ ફોનમાં વીડિયો જોતા જતા હતા ને આ નાસ્તો કરતા જતા હતા ન મમ્મી?
આવી વસ્તુ છે તે એમ થાય બેટા બેટા ખાતે જાય, ખબર ન પડે કે કેટલું ખાઈ ગયા.
હા, આ ખબર ન પડે કેટલું ખાઈ ગયા. પછી આમાં ઠામડું આમ જોઈએ ને તો અહીંયા ખબર પડે કે આ તો પૂરા થવા આવ્યા. આપણે નાસ્તો કરતા હતા ત્યાં તો કંઈ હતું નહીં, મમ્મી જેવા પાણી પીવા ગયા ને એવું ખબર નહીં ઉપડી ગયું હતી. આગળ મમ્મીને કહેતી હતી આ કાં જો ભેરું થઈ ઉપડી ગયું.
એટલે ત્યાં કઈ કરડી ગયું,
આપણે એમ થાય કે તાવ ઉતરી, તાવ આવવાનો હોય ન લો, હા એવું થઈ ગયું હતું.
બરોબર ઉતરી જાય એમ કે
એકદમ આમ ભેગું થી નડ્યું, ઢીમઠા જેવું જો અહીં થઈ ગયું છે. એટલે હમણાં કઈ નતું ને ભેગું થી થઈ ગયું,
કઈ. એટલે એવા કુંડે ગઈ હતી ને કદાચ એવું મચ્છરે કરડી ગયો હોય.
ખબર નહીં. ત્યાં આમાં ખંજવાત બધીમાં ઉપડી છે.
હા,
ત્યાં અહીં ખંજવાર નથી આવતી, અહીં તો ઓલું નડે છે, કામ થયું હોય ખબર નહીં, કરડી ગયું હોય કે કામ થયું.
ખંજવાર તો મને રોંઢાઈ ઉપડી હતી ઠેકો ઠીક ને હવે
અહીંયા તો શિવ જોતા જોતા શિવને બતાડતી હતી, અહીંયા તો જોતા મને આ બાવ કરડી ગયું,
નકરે પાછું ઓઠમાં હોય એટલે આપણે જાડું જાડું વધારે લાગે.
નડે એમ થાય. અહીં જાડું જાડું લાગે છે જો જોતા ફૂંક માર દેતા
હા, તો ઓઠમાં હોય તે જાડું જાડું લાગે. જો શું થયું?
એવું છે. તો આમાં કઈએ કામ થઈ જાય કે ખબર નથી પડે. ખાવામાં નડે, બોલવામાં નડે. આકડી સોટી દો તો ભારી ભારી થઈ ગયું છે.
ઓઠમાં થાય એટલે ભારી ભારી લાગે આપણે.
થઈ ગયો ને છે ને હવે જો એટલે મૂર્ખા ભર લઈએ. હવે બોલવાની મજા નથી આવતી. હાલત તીખું કોથરી ખંજવારે એવી પડી ને જો જોરી મોટું મોટું થતું જાય છે. હવે કામ કરડી ગયું હોય, મટી જાય તો સારું. પાસે જ દેખાય, આગે છે ને બહુ દેખાતું નહીં હોય. હાલ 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 હાલ, હાલો હાલો હાલો, તું ઢોર નાખી.
સોરી.
હવે છે ને હું ફટાફટા ભરી લઉં, નકર સીવું માથું ગૂંથ માથે પાડશે. વેલેરા ભરી લઉં. હાલ બધાને આમ ટાટા કરી દેતા. હાલ તો
Ta.
Tata bye bye. પછી
Bye.
હા, પછી શું કહેવાનું?
Bye.
Like કરજો બાય બાયને. હાલો તો મળીએ કાલ નવા વિડીયોમાં. આનો શું થાય.